નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો દેશનું સૌથી મોંઘું રાજ્ય બન્યું ગુજરાત. આપણે મિત્રો જણાવી દઈએ કે ગુજરાત અત્યારે અનેક ઉદ્યોગોમાં આગળ ચાલી રહ્યું છે, વિકાસ પણ થઈ રહ્યો છે. ત્યારે મુખ્ય પ્રશ્ન એ છે કે મિત્રો, શું ખરેખર ગુજરાતમાં લોકોને રહેવું સરળ બની રહ્યું છે? કારણ કે ગુજરાત જે છે તે મિત્રો તેને વિકસિત રાજ્ય ગણવામાં આવે છે અને અહીંયા રહેવા માટે કેટલા પૈસાની જરૂરિયાત પડે છે તેને લઈને સર્વે અને યાદી સામે આવી છે. તેમાં મિત્રો ગુજરાતનું નામ મોખરે આવે છે, એટલે કે મિત્રો ગુજરાત સૌથી મોંઘું રાજ્ય બનીને સામે આવ્યું છે. ગુજરાતમાં મિત્રો રહેવા માટે કેટલા રૂપિયાની જરૂર પડે છે જેનાથી તમે સામાન્ય જીવન જીવી શકો? આ મામલે મિત્રો એક સર્વે કરવામાં આવ્યો હતો, તેમાં સાબિત થયું છે કે ગુજરાતમાં જીવન જીવવા માટે અંદાજિત ખર્ચ જે છે તે મિત્રો ખાસ કરીને કેટલો છે તે જાણીને તમે ચોંકી જશો, કારણ કે ગુજરાતનો આમાં પહેલો નંબર આવ્યો છે સમગ્ર ભારતની અંદર. આશરે મિત્રો સામાન્ય જીવન જીવવા માટે ગુજરાતમાં 46,000 રૂપિયાની દર મહિને જરૂર પડે છે. જો મિત્રો જીવન ગુજરાન માટે સૌથી સસ્તા રાજ્યની વાત કરવામાં આવે તો તે હિમાચલ પ્રદેશ છે અને હિમાચલ પ્રદેશમાં માત્ર 23,000 રૂપિયાથી તમે એક મહિનો આરામથી કાઢી શકો છો. ગુજરાતમાં મિત્રો તમારે રહેવું હોય, સારું જીવન જીવવું હોય તો મિત્રો તમારે સામાન્ય જીવન જરૂરી પણ મિત્રો જે તમારે ખાવા પીવાની અને ગુજરાન ચલાવવાની વાત આવે તો પણ 46,000 રૂપિયાની જરૂર પડે છે, તેવું હું નહીં પરંતુ આ સર્વેમાં સામે આવી રહ્યું છે. અને મિત્રો તમને જણાવી દઈએ, એક બીજો પણ સર્વે થયો હતો જેમાં ખેડૂતોની આવકની યાદી જાહેર કરવામાં આવી હતી અને ગુજરાતના ખેડૂતોની અંદાજિત આવક મહિને 12,000 રૂપિયા છે. તો મિત્રો તમે વિચારી શકો કે આવક માત્ર 12,000 રૂપિયા છે અને દર મહિને ગુજરાન ચલાવવા માટે 46,000 રૂપિયાની જરૂર પડતી હોય છે. આમ દિવસે ને દિવસે મિત્રો ગુજરાતના લોકોની સ્થિતિ જે છે તે કફોડી બનતી જઈ રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો ખેડૂતોના કાળજાની વેદના જે છે મિત્રો સામે આવી છે. મિત્રો કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો તો ઘણી બધી વખત કરે છે, પરંતુ કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતોની હાલત શું છે તે જાણીને તમે ચોંકી જશો. ગુજરાતમાં મિત્રો ખેડૂતોની આવક કરતા જાવકના પ્રમાણમાં વધારો થયો છે તેવા રિપોર્ટ સામે આવ્યા છે. રાજ્યમાં પ્રત્યેક ખેડૂતોની માથે 50,000 કરતા વધારે દેવું અત્યારે થઈ ગયું છે. આંકડા મિત્રો લગાતાર વધી રહ્યા છે. ગુજરાતમાં મિત્રો જે સર્વે થયો છે તેમાં સામે આવ્યું છે કે 42% એવા ખેડૂતો છે કે જેના ઉપર થોડા ઘણા અંશમાં દેવું છે, એટલે કે ગુજરાતના અડધા ખેડૂતો, 50% અંદાજિત ખેડૂતો એવા છે કે જેની માથે મિત્રો અત્યારે દેવું છે. ગુજરાતના પ્રત્યેક ખેડૂતો ઉપર મિત્રો સરેરાશ આંકડો સામે આવ્યો છે તે પ્રમાણે દરેક ખેડૂતોની ઉપર અંદાજિત 56,000 રૂપિયાની લોન અથવા તો દેવું છે. અને મિત્રો ખાસ કરીને આપણે જણાવી દઈએ કે ઘણા બધા રાજ્યોની અંદર પણ આ જ રીતના આંકડા છે, પરંતુ અન્ય રાજ્યોની અંદર લોન માફી અને દેવા માફી ઉપર ઘણું બધું નજર રાખવામાં આવતી હોય છે. ઘણી વખત લોન માફી પણ કરી દેવામાં આવતી હોય છે.
પરંતુ ગુજરાતમાં મિત્રો ખેડૂતોને આવી કોઈ પણ સહાય મળતી નથી. અને આવકની વાત કરીએ તે પણ મિત્રો ખૂબ જ ઓછી છે. આંકડા પ્રમાણે ગુજરાતમાં ખેડૂતોની આવક જે છે તે પાકમાંથી માત્ર 4000 રૂપિયા છે દર મહિને. આમાં મિત્રો તમે વિચારી શકો કે 4000માં ખેડૂતોએ પોતાનું ગુજરાન ચલાવવું કે બાકી લોન ભરવી તે પણ એક મુખ્ય પ્રશ્ન બનીને સામે આવ્યો છે, જેનું સમાધાન આજ સુધી મળ્યું નથી. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો આજે નવી યોજના અમલમાં મૂકવામાં આવી છે. મિત્રો, આપને જણાવી દઈએ કે આજે નરેન્દ્ર મોદીજી દ્વારા તાજેતરમાં જ નવી યોજના મહિલાઓ માટે જાહેર કરી દેવામાં આવી છે. કેન્દ્ર સરકાર મિત્રો દેશના નાગરિકો માટે આમ તો અનેક યોજના ચલાવે છે, તેમાં આજે એક યોજનાનો ઉમેરો કરવામાં આવ્યો છે. અને મિત્રો આ નવી યોજનાનું શું નામ છે તે પણ તમને જણાવી દઈએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમવારે એટલે કે સોમવારે મિત્રો 9 તારીખે હરિયાણાની અંદર મુલાકાત લીધી અને નવી યોજનાનું નામ છે બીમા સખી યોજના. આ બીમા સખી યોજનાની જાહેરાત મોદીજીએ કરી. આ યોજના દ્વારા મિત્રો સરકારનો હેતુ છે કે મહિલાઓ સશક્ત બને અને નાણાકીય રીતે આગળ વધે. આ યોજનાનો લાભ મિત્રો એવી મહિલાઓને જ મળશે કે જે 18થી લઈને 70 વર્ષની વય જૂથમાં આવતી હોય અને 10 પાસ કરેલું હોય. તો મિત્રો 10 પાસ કરેલી અને 18થી 70 વર્ષની વયમાં આવતી દરેક મહિલાઓને આ યોજનાની અંદર જે છે તે પૈસા મળશે. આ યોજનાની શરૂઆતમાં મહિલાઓને દર મહિને 7000 રૂપિયા આપવાનું લક્ષ્ય છે. તો જો મિત્રો તમારે પણ આ યોજનાનો લાભ લેવો હોય તો આ યોજના વિશે વધુ જાણીને તમે આ યોજના માટે અરજી કરી શકો છો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો વીજળીના બિલના નિયમોમાં મોટો બદલાવ જોવા મળ્યો છે. મિત્રો, આપને ખબર હશે કે લાઇટ બિલ જે છે તે ઘણા બધા વિસ્તારોમાં એક મહિને અથવા તો 2 મહિને આવતા હોય છે. તેને લઈને મિત્રો મોટો અપડેટ સામે આવ્યું છે. ખાસ કરીને આ નવો નિયમ જે છે તે અગાઉ એક મહિના પહેલા 1 નવેમ્બરથી જ લાગુ કરી દેવામાં આવ્યો છે. અને મિત્રો આપને જણાવી દઈએ કે આ નવો નિયમ એ છે કે જો તમે હવે સમયસર વીજળીનું બિલ નહીં ભરો તો મિત્રો વધારાનો દંડ તમારે ભોગવવો પડી શકે છે. પહેલા મિત્રો એવું હતું કે તમે તારીખ ચૂકી ગયા પછી પણ વીજળીનું બિલ ભરી શકતા હતા, પરંતુ હવે તમે મિત્રો મોડું બિલ ભરવા જાવશો તો તમારે વધારાનો દંડ ભોગવવો પડશે. જેટ ઈંધણના ભાવમાં મિત્રો ઘટાડાને કારણે 1 નવેમ્બરથી જે છે તે મિત્રો ખાસ કરીને સરકારે નિર્ણય લીધો છે. અને ખાસ જો મિત્રો તમે પણ વીજળીનું બિલ જે છે તે મોડું ભરવાની ટેવ હોય તો સુધારી લેજો, કારણ કે હવે તમે મોડું કરશો તો અલગથી પૈસા પણ ચૂકવવા પડી શકે અથવા વધારે મોડું થઈ જશે તો તમારા વીજળીના જે મિત્રો છેડા છે તે પણ કાપી લેવામાં આવશે, વીજળી પણ કાપી લેવામાં આવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો ઉત્તરાયણ માટેનું નવું જાહેરનામું જાહેર કરવામાં આવ્યું છે સરકાર તરફથી. મિત્રો અમદાવાદમાં જે છે તે ખાસ કરીને આ વર્ષની ઉત્તરાયણ માટે એટલે કે 2025ની ઉત્તરાયણને લઈને અગાઉ એક મહિના પહેલા જ જાહેરનામું જાહેર કરી દેવામાં આવ્યું છે. શું શું વસ્તુઓ પર પ્રતિબંધ છે તે જાણી લઈએ તો સૌથી પહેલા તો મિત્રો દર વર્ષની જેમ આ વર્ષે પણ ચાઇનીઝ દોરી તુક્કલ વેચવા ઉપર સરકારે મૂકી દીધો છે પ્રતિબંધ. બીજા નંબર ઉપર મિત્રો ધાબા ઉપર લાઉડ સ્પીકર લગાડવા ઉપર પણ પ્રતિબંધ છે. તો પહેલા મિત્રો જેમ ડીજે ધાબા ઉપર લગાડવામાં આવતા હતા, આ વર્ષે મિત્રો તે પણ સાંભળવા નહીં મળે, કારણ કે ધાબા ઉપર લાઉડ સ્પીકર વગાડવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો.
અથવા મિત્રો ત્રીજા નંબર ઉપર એ છે કે જો કોઈ પણ વ્યક્તિ સમાજ કે ધર્મની લાગણી દુભાતા ઉશ્કેરાજનક લાગણીઓ પતંગ ઉપર લખશે તો તેને લઈને પણ પ્રતિબંધ છે. એટલે કે મિત્રો પહેલા પતંગ ઉપર જે છે તે અનેકો ધર્મને લઈને મિત્રો લાગણી દુભાવતા કેટલાક વાક્યો લખવામાં આવતા હતા, તો હવે તેના ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો ચોથો એ મિત્રો નિયમ છે કે હવે જો તમે કપાયેલા પતંગોને જાહેર માર્ગો પર પકડવા જશો તો તેના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. તો જાહેરમાં કપાયેલા પતંગની પાછળ પણ દોડવાનું જે છે તે મિત્રો તેના ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, કારણ કે તેના લીધે દર વર્ષે ઘણા બધા અકસ્માતો સર્જાતા હોય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો આપણે માહિતી મેળવી લઈએ તો ઈ કેવાયસીના નામે મોટી છેતરપિંડી સામે આવી છે. અત્યારે મિત્રો ઈ કેવાયસી કરવું ફરજિયાત બન્યું છે, તે પછી ગેસ સિલિન્ડરમાં હોય કે રેશન કાર્ડમાં, તેને લઈને મિત્રો અત્યારે એક છેતરપિંડી સામે આવી છે, તેનાથી તમારે બચીને રહેવું જોઈએ. છેતરપિંડી એટલી હદે વધી ગઈ છે કે સત્ય અને ખોટાનો ભેદ કરવો મુશ્કેલ બન્યો છે. હવે મિત્રો આવા ફ્રોડ કરનાર નવા નવા કિમિયાઓ અપનાવી રહ્યા છે, એટલે કે પદ્ધતિઓ અપનાવી રહ્યા છે. તેમાં હવે મિત્રો ઈ કેવાયસીના નામે આ ઠગબાજો લૂંટી રહ્યા છે. તમને વોટ્સએપ કે મેસેજમાં મિત્રો એક ટેસ્ટ મેસેજ મોકલવામાં આવે છે અને તેમાં તમને એક એપ્લિકેશન ડાઉનલોડ કરવામાં આવે છે અને મિત્રો તમને કહેવામાં આવે છે કે ઈ કેવાયસી માટે તમારે આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવું પડશે. પરંતુ મિત્રો જો તમને વોટ્સએપ ઉપર આવો મેસેજ આવે છે તો તમારે તેને ઇગ્નોર કરવાનો રહેશે, કારણ કે જો તમે ઈ કેવાયસીના નામે આ એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરો છો તો તમારા મેસેજ તમારા મોબાઈલની અંદર વાયરસ દ્વારા મિત્રો તમારો ફોન જે છે તે હેક કરી લેવામાં આવી શકે અને તમારા બેંક એકાઉન્ટ જો મોબાઈલ હારે લિંક હશે તો મોબાઈલ ફોનના માધ્યમથી તમારા બેંકના પૈસા પણ ઠગી લેવામાં આવી શકે છે. અત્યારે મિત્રો રેશનકાર્ડ અને ગેસ સિલિન્ડરના ઈ કેવાયસી ચાલી રહ્યા છે, તેને લઈને મિત્રો આ ઈ કેવાયસીના નામે છેતરપિંડી સામે આવી છે. તો આવા ફેક અને ખોટા મેસેજથી બચીને રહેવું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો કૃષિ મંત્રી ખેડૂતો સાથે વાતચીત કરશે. આપણે મિત્રો જણાવી દઈએ કે લેબલ ટુ લેન્ડ એટલે કે વૈજ્ઞાનિકો જે છે તે ખેડૂતો સુધી હવે ઝડપથી માહિતી પહોંચાડશે. ખાસ મિત્રો ખેડૂતોને આધુનિક ખેતી શીખવાડવા માટે આ નવા સમાચાર સામે આવ્યા છે. અત્યારે આધુનિક જમાનો આવ્યો છે, ટેકનોલોજીનો યુગ આવ્યો છે, ત્યારે ખેડૂતો કઈ રીતના આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને પોતાની ખેતી આગળ વધારી શકે તેને લઈને મિત્રો સમાચાર આવી રહ્યા છે. ખેડૂતો માટે ખાસ કરીને મિત્રો એક પ્રસારણ કરવામાં આવશે અને તેને લઈને પણ મિત્રો નામ પણ આપી દેવામાં આવ્યું છે. આ મોડર્ન એગ્રીકલ્ચર ચોપાલ નામ આપવામાં આવ્યું છે. આ વસ્તુઓ મિત્રો આ માહિતી તમારે જોવી હોય તો તે મિત્રો તમે ટીવીમાં દૂરદર્શન ચેનલના માધ્યમથી જોઈ શકો અથવા તો રેડિયોમાં પણ સાંભળી શકો છો. આ ચોપાલની અંદર મિત્રો ખેડૂતોને કઈ રીતના આધુનિક પદ્ધતિનો ઉપયોગ કરીને ખેડૂતોને ખેતી કરવી કે જેનાથી આગળ વધારે ઉત્પાદન મળી શકે. બીજા નંબર ઉપર મિત્રો જે જુદી જુદી યોજનાઓ લોકો માટે ચલાવવામાં આવે છે તે યોજનાનો લાભ કઈ રીતના મેળવવો તે પણ જણાવવામાં આવશે. તો ખેડૂત માટે મિત્રો કૃષિમંત્રીએ મોટો નિર્ણય લીધો છે. તો આ ક્રિકેટ ચોપાલ, આ મિત્રો જે ખેતીની એગ્રીકલ્ચર ચોપાલ છે તેનાથી મિત્રો તમને હવે સારી રાહત મળશે અને દરેક યોજનાઓ વિશે જાણવા મળશે.
વિશે વાત કરી લઈએ તો મોદી રાજમાં વિકાસ ડબલ થયો, સાચું કે ખોટું જાણી લઈએ તો મિત્રો, અમિત શાહ જે છે તે ગુજરાત પ્રવાસે આવ્યા હતા. અમિત શાહે આ સંદર્ભે માહિતી આપતા જણાવ્યું કે વડાપ્રધાન મોદીએ નાગરિકોના આવાસ, આરોગ્ય અને અન્ન રાશન માટે આપેલી સુવિધાઓ અને યોજનાઓ જે છે તે એવડી મોટી યોજનાઓ વિશ્વના કોઈ પણ દેશે લોકોને આપી નથી. આગામી તમામ સરકારોએ ગરીબી નિર્મૂલ અને લોક કલ્યાણના કાર્યો જ કર્યા છે, પરંતુ 2014 પછી મોદી સરકારમાં જે સ્પીડ અને સ્કેલ સાથે વિકાસ થયા છે તે મિત્રો જે છે તે લોકોને અભૂતપૂર્વ લાગી રહ્યા છે. એટલે કે મિત્રો, મોદી રાજની અંદર લોકોને ખૂબ જ વધારે વિકાસનો જોવાનો સમય આવી ગયો છે, કારણ કે ડબલ સ્પીડે વિકાસ થઈ રહ્યા છે. અને ખાસ મિત્રો, લોકો વિશે તેમણે એવું જણાવ્યું કે મોદીની સરકારે લોકોને આવાસ યોજના, આરોગ્ય યોજના અને રાશન યોજનાઓની અંદર જે મફત રાશન, આયુષ્માન કાર્ડની અંદર મફત આરોગ્ય અને આવાસ યોજના અંતર્ગત મફત ઘર આપ્યા છે. આવી યોજનાઓ કોઈ પણ દેશની અંદર લોકોને આપવામાં નથી આવતી. આ એક ઐતિહાસિક યોજના છે. મિત્રો, અમિત શાહની વાતથી તમે કેટલા ટકા સહેમત છો? કોમેન્ટમાં તમારું મંતવ્ય લખી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો પેટ્રોલ પંપ પર જાવશો તો જોઈ લેજો. મિત્રો, પેટ્રોલ પંપને લઈને નવા સમાચાર આવ્યા છે. હવે સરકારે એવું જણાવી દીધું છે કે પેટ્રોલ પંપ ઉપર આટલી સુવિધા હોવી જરૂરી છે. સુવિધાઓ ન આપનારા પેટ્રોલ પંપ જે છે તે નીતિન ગડકરીએ જણાવ્યું કે બંધ કરી દેવામાં આવશે. નીતિન ગડકરીએ મિત્રો કહ્યું છે કે પેટ્રોલ પંપે લોકોને સ્વચ્છ ટોયલેટ આપવામાં આવવું જોઈએ, એટલે કે પેટ્રોલ પંપ ઉપર સ્વચ્છ ટોયલેટ હોવું જોઈએ. બીજી સુવિધા મિત્રો આપવી પડશે કે પેટ્રોલ પંપ મિત્રો તમે પુરાવા જાવશો તો ત્યાં શૌચાલય સ્વચ્છ હોવા જોઈએ. બીજા નંબર ઉપર મિત્રો જે છે તે ખાસ કરીને આ જાહેર ઉપયોગ માટે ખુલ્લા પણ રાખવામાં આવવા હોવા જોઈએ. મેં જોયું છે કે ઘણા બધા પેટ્રોલ પંપ ઉપર શૌચાલય બંધ હોય છે તેવું નીતિન ગડકરીએ જણાવ્યું. હાઈવેની બાજુમાં આવેલા પેટ્રોલ પંપ માટે જાહેર જરૂરિયાત માટે શૌચાલય સ્વચ્છ અને ખુલ્લા રાખવા જરૂરી છે. જે પણ પેટ્રોલ પંપમાં આ સુવિધાઓ નહીં હોય તે પેટ્રોલ પંપને બંધ પણ કરી દેવામાં આવી શકે છે. તો જો મિત્રો તમે પેટ્રોલ પંપ પર જતા હોય તો ખાસ કરીને તમારા માટે આ નવા પેટ્રોલ પંપને સંબંધિત સમાચાર આવ્યા હતા. વાત કરીએ તો આજ રોજ મળી મોટી બેઠક. મિત્રો, આજે જે છે તે નિર્મલા સીતારામન સાથે ખેડૂત અધિકારીઓની મોટી બેઠક નોંધાવવામાં આવી હતી. ખેડૂત પ્રતિનિધિઓ સાથે મિત્રો બેઠકની અંદર ખાસ વાતચીત કરવામાં આવી છે કે આવનારા બજેટની અંદર ખેડૂતો માટે શું નવું કરવામાં આવે, સામાન્ય વર્ગના લોકો માટે શું નવું કરવામાં આવે તેના વિશે વાતચીત થઈ. તેને લઈને વાત કરીએ તો મિત્રો, આ બેઠકના ભાગરૂપે ખેડૂત પ્રતિનિધિઓ અને કૃષિ હિસ્સેદારીઓ સાથે બેઠક યોજાણી હતી નિર્મલા સીતારામન એટલે કે નાણામંત્રીની. આ દરમિયાન મિત્રો ખેડૂતોએ સરકારને સસ્તી લાંબા ગાળાની લોન આપવા, કર ઘટાડવા અને Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત 2000 રૂપિયાના હપ્તાની બદલે 4000 હપ્તો કરી આપવાને લઈને વિનંતી કરી છે. એટલે કે મિત્રો સરકાર તરફ ખેડૂત પ્રતિનિધિઓ ટોટલ 3 માંગણી કરી છે. સૌથી પહેલા તો લાંબા ગાળાની લોન આપવા ઉપર, બીજું મિત્રો ખેડૂતો પર લાગતા કર ઘટાડવા ઉપર અને ત્રીજી મોટી માંગણી એ કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે 2-2 હજાર રૂપિયાના 3 હપ્તા મળીને 6000 રૂપિયા મળે છે તેના બદલે 12,000 રૂપિયા કરી દેવામાં આવે.
2 કલાક સુધી મિત્રો આ બેઠક ચાલી હતી અને 2 કલાક સુધી બેઠકમાં વિવિધ દરખાસ્તો ઉપર જે છે તે વિસ્તારથી ચર્ચાઓ કરવામાં આવી હતી. આ દરમિયાન કૃષિ ક્ષેત્રના ઘણા બધા પડકારોના ઉકેલો જેવા કે નાણાકીય રાહત, બજાર ભાવને લઈને સુધારણા અને વ્યૂહાત્મક રોકાણ પર પણ મિત્રો વિચારણા કરવામાં આવી છે. આમ ટોટલ મોટી મિટિંગ ચાલી છે, જેને લઈને આવનારા બજેટમાં મિત્રો ખેડૂતો માટે બની શકે કે તમને સારા સમાચાર જોવા મળી શકે. અને ઘણા સમયથી ખેડૂતોની માંગ છે કે 2000 રૂપિયાના હપ્તામાં વધારો કરવામાં આવે, તો ખેડૂતોની આ માંગ પણ સ્વીકારતી જોવા મળી શકે આપણને આવનારા બજેટની અંદર. ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો 500 રૂપિયાની નકલી નોટથી સાવધાન રહેજો. આપણે મિત્રો જણાવી દઈએ કે 100, 200 અને 500 રૂપિયાની નોટો આરબીઆઈ દ્વારા બહાર પાડવામાં આવી છે, પરંતુ નકલી નોટના બનાવો ઘણા બધા વધી રહ્યા છે. નકલી નોટો બનાવનારાઓ કેટલીક વાર મિત્રો સરકારી અને ખાનગી બેંકોને છેતરે છે અને મિત્રો એટીએમમાં નકલી નોટો નાખે છે. આપણે મિત્રો જણાવી દઈએ કે આવું થવા ઉપર જ્યારે તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો, એટલે કે ઘણા બધા લોકો એટીએમમાંથી એટીએમ કાર્ડનો યુઝ કરીને પૈસા કાઢતા હોય છે, તો આવામાં મિત્રો જ્યારે તમે પૈસા કાઢો છો ત્યારે ઘણી વખત મિત્રો 500 રૂપિયાની નકલી નોટ પણ આવી શકે છે. તો જો મિત્રો તમને આવી નકલી નોટ મળે છે તો તેને લઈને તમારે સાવધાન થવાનું છે. નોટને મિત્રો ખાસ ચકાસી લેવી, જેથી કરીને મિત્રો આવા નકલી નોટને આપણને ના મળે, કારણ કે ઘણા બધા લોકો મિત્રો એવું કરતા હોય છે. આરબીઆઈ દ્વારા મિત્રો બહાર તો પાડવામાં આવે છે 500 રૂપિયાની ઓરિજિનલ not, પરંતુ નકલી નોટ જે છે તે મિત્રો બનાવનારાઓ કેટલીક વાર સરકારી અને ખાનગી બેંકોની એટીએમમાં જઈને મિત્રો આવી નોટો જમા કરતા હોય છે, જેને લઈને નકલી નોટના બનાવો જે છે તે મિત્રો વધી શકે. તેનાથી દરેક લોકોએ સાવધાન રહેવું. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો 50 વર્ષના ઇતિહાસમાં સૌથી ખરાબ, સૌથી ભયંકર મહામંદીનો માહોલ અત્યારે સર્જાયેલો છે. મિત્રો વારંવાર તમને સમાચાર આપવામાં આવી રહ્યા છે. દરરોજ મિત્રો જે છે તે અત્યારે હીરા ઉદ્યોગ, ટેક્સટાઇલ ઉદ્યોગ અને ખેતી ઉદ્યોગમાં ઉથલપાથલ થઈ રહી છે, કારણ કે મેં તમને અગાઉ પણ જણાવ્યું છે કે આ વર્ષ ખૂબ જ વિકરાળ રહ્યું છે, ખાસ કરીને રત્ન કલાકારો માટે, ટેક્સટાઇલના લોકો માટે અને ખેતી માટે, કારણ કે ખેડૂતોને પણ આ વખતે મિત્રો ઘણો બધો વરસાદને લઈને નુકસાની ગઈ છે. તેવામાં મિત્રો અત્યારે સમાચાર આવી રહ્યા છે કે 50 વર્ષના ઇતિહાસમાં પ્રથમવાર સુરતના હીરા ઉદ્યોગમાં ભયંકર મંદી આવી છે. આવી મંદી મિત્રો 50 વર્ષ બાદ જોવા મળી છે તેવું લોકોનું કહેવું છે. હીરાની કેટલીક નાની ફેક્ટરીઓ મિત્રો બંધ થઈ ગઈ છે. કેટલાક લોકોએ પગારમાં 50%નો કાપ મૂકી દીધો છે અને 17 લાખ જેટલા હીરાના કારીગરો સંકટમાં મુકાઈ ગયા છે. 2 લાખ લોકોએ નોકરી ગુમાવી દીધી છે અને 18 મહિનામાં 45 એ આપઘાત કરી લીધો છે. એટલે કે છેલ્લા દોઢ વર્ષમાં 45 જેટલા લોકોએ પોતાનો જે છે તે મિત્રો જીવ પણ ટૂંકાવી દીધો છે અને કુલ 3000થી વધારે લોકોએ મદદ માટે ફોન પણ કર્યા છે. આવી પરિસ્થિતિમાં મિત્રો પહેલી વાર એવું બન્યું છે કે ગુજરાતના હીરાની નિકાસ માત્ર 36.11% નોંધાણી છે, જેને લઈને મિત્રો હીરા ઉદ્યોગ તો અત્યારે મુશ્કેલીમાં જ છે. બીજી તરફ ટેક્સટાઇલ ઉદ્યોગ અને ખેતી ઉદ્યોગમાં પણ મિત્રો જે છે તે આ વર્ષે મંદીનો માહોલ જોવા મળતા દરેક લોકો જે છે તે મિત્રો મુશ્કેલીમાં મુકાયા છે. મિત્રો તમે કયા ઉદ્યોગ સાથે સંકળાયેલા છો કોમેન્ટમાં લખીને જણાવી આપજો.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો ખેડૂતોના રોકવા એ નિંદનીય છે તેવું મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું. મિત્રો, અત્યારે ખાસ તમને જણાવી દઈએ તો ખેડૂત આંદોલનને લઈને જે મામલો જે છે તે મિત્રો ખૂબ જ ગરમાઈ રહ્યો છે, કારણ કે દિવસે ને દિવસે દિલ્હીની અંદર ખેડૂત આંદોલન વધતું જઈ રહ્યું છે. તેની અસર હવે બીજા રાજ્યો પર પણ પડી શકે. આંદોલનને લઈને રાહુલ ગાંધીએ મિત્રો નિવેદન આપ્યું છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ કહ્યું કે ખેડૂતોના દિલ્હીના આવવા પર નારાજગી વ્યક્ત કરી છે. રાહુલ ગાંધીએ જણાવ્યું કે ખેડૂતો દિલ્હી આવીને જે આંદોલન કરે છે, સરકાર સમક્ષ તેમની માંગણીઓ રજૂ કરે છે અને તેની પીડા દર્શાવવા માગે છે, પરંતુ તેમના ઉપર ટીયર ગેસના બાટલા છોડવામાં આવે છે પોલીસ તરફથી અને ત્યાંથી ત્યાંના તંત્ર તરફથી, અને તેમને વિવિધ રીતે રોકવાનો પ્રયાસ કરવામાં આવે છે. તો આમ ખેડૂત જે પોતાની માંગણીને લઈને જે માંગણી રજૂઆત કરવા આવે છે તો ખેડૂતોની માંગણીની રજૂઆત કરવા દેવી જોઈએ. ખેડૂતોને જે છે તે મિત્રો દિલ્હી આવીને માંગણીની રજૂઆત કરવા દેવી જોઈએ. ખેડૂતોને રોકવા જે છે તે નિંદનીય ગણાવ્યું છે રાહુલ ગાંધીએ. સરકારે ખેડૂતોની માંગણીઓ અને સમસ્યાઓને ગંભીરતાથી સાંભળવી જોઈએ, તેના ઉપર ટીયર ગેસ ના છોડવો જોઈએ તેવું મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું છે. તો રાહુલ ગાંધીની આ વાતથી તમે સહેમત છો કે નહીં? હા અથવા ના કોમેન્ટમાં લખીને જણાવી દેજો, જેથી અમને ખબર પડી જાય કે કેટલા ટકા માણસો હા કહી રહ્યા છે અને કેટલા ટકા ના કહી રહ્યા છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો શું ફરીવાર કોરોના વાયરસ આવશે? મિત્રો, કોરોના કાળ જે છે તે કોને યાદ ના હોય, કારણ કે આ કોરોના કાળ દરમિયાન ઘણા બધા લોકોએ ઘણી બધી મુશ્કેલીનો સામનો કર્યો છે. કેટલાય લોકોએ મિત્રો આ કાળમુખા કોરોનામાં પોતાના સ્વજનોને પણ ગુમાવ્યા છે. ત્યારે શું ફરી એકવાર કોરોનાને લઈને ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે? WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન જે કંપની છે તેના મુજબ મિત્રો કોરોના વાયરસ હજુ પણ દર અઠવાડિયે 1700 લોકોનો ભોગ લઈ રહ્યો છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે કે WHOના ચોંકાવનારા આંકડાઓ અને રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે ભલે લોકોએ હવે કોરોનાને હળવાશથી લઈ રહ્યા છે, પરંતુ હજુ પણ કોરોના વાયરસ એક ગંભીર છે, કારણ કે દર અઠવાડિયે હજુ પણ કોરોના વાયરસના અમુક કેસો નોંધાઈ રહ્યા છે. 1700 જેટલા લોકોના મિત્રો આંકડાઓ સામે આવ્યા તે પ્રમાણે અમે તમને જણાવી રહ્યા છે. તો મિત્રો આ પ્રકારના વાયરસ જે છે તે વારંવાર આવતા હોય છે, તો લોકોએ તકેદારી રાખવી જોઈએ. અને અત્યારે મિત્રો એમ પણ બેવડી ઋતુનો સામનો કરવાનો લોકોએ વારો આવ્યો છે, કારણ કે અત્યારે મિત્રો જે છે તે બેવડી ઋતુ અને ઋતુ પરિવર્તન થઈ રહ્યું છે, તેને લઈને ઘણા બધા રોગ મિત્રો શરદી, ઉધરસ અને વાયરલ ઇન્ફેક્શનમાં વધારો થઈ રહ્યો છે. તો જો તમને પણ મિત્રો આ રીતનો કોઈ પણ સામાન્ય મિત્રો શરદી, ઉધરસ, તાવ જેવા નોર્મલ લક્ષણો પણ જણાય છે તો વહેલી તકે સારવાર દવાખાનેથી લઈ લેવી. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ડિસેમ્બર મહિનામાં મોટી બેઠક યોજાવા જઈ રહી છે, એટલે કે આ ચાલુ મહિનાની અંદર 21 તારીખે મોટી બેઠક યોજાવાની છે, જેની સીધી અસર તમારા ખિસ્સા અને તમારા ઘર વખરી ઉપર પડવાની છે, કારણ કે આ બેઠક જે છે તે નાની મોટી બેઠક નથી, પરંતુ જીએસટીની બેઠક છે. એટલે કે મિત્રો આ બેઠકની અંદર જીએસટીના દરો નક્કી કરવામાં આવશે, જેમાં જે વસ્તુઓ પર વધારે દર નાખવામાં આવશે તેના ભાવ વધશે અને જે વસ્તુઓ પર જીએસટીના દર ઘટાડવામાં આવશે તેના ભાવ ઘટવાના છે. મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે સિગરેટ જેવી અને તમાકુ જેવી વસ્તુઓ ઉપર દર વધી શકે, જેને લઈને આ વસ્તુઓ તમને ભવિષ્યમાં મોંઘી થતી જોવા મળી શકે. અને બીજી તરફ જે મિત્રો વીમા હોય છે, ઇન્સ્યોરન્સ હોય છે, લાઈફ ઇન્સ્યોરન્સ, હેલ્થ ઇન્સ્યોરન્સ, એટલે કે મિત્રો જે વીમા હોય છે શરીરના વ્યક્તિઓ મિત્રો જે વીમા કઢાવતા હોય છે, તો આ દરેક ઇન્સ્યોરન્સની અંદર જે છે તે મિત્રો ઘટાડો થઈ શકે ભાવમાં અને સિગરેટ, તમાકુ જેવી વસ્તુ ઉપર ભાવ વધી શકે તેવી મિત્રો અત્યારે અનુમાન છે. જો કે મિત્રો 21 તારીખે બેઠક થયા બાદ જેટલા પણ ભાવમાં વધઘટ થશે, શું સસ્તું થશે, શું મોંઘું થશે તેની માહિતી 21 તારીખે તમને હું આપી દઈશ. તો તે દરેક માહિતી મેળવવા માટે આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો હવે થશે લાયસન્સ રદ, ખાસ જાણી લેજો. જો મિત્રો તમારી પાસે પણ લાયસન્સ છે તો તમે આ સમાચાર જાણી લેજો અને ના હોય તો પણ જાણી લેજો. રાજ્યમાં મિત્રો વારંવાર અત્યારે માર્ગ અકસ્માતના કિસ્સાઓ વધી રહ્યા છે, એટલે કે એક્સિડેન્ટના બનાવો વધી રહ્યા છે, તો તેને રોકવા માટે પોલીસ પણ હવે એલર્ટ થઈ ગઈ છે. ત્યારે અમદાવાદમાં છેલ્લા 15 દિવસથી કોમ્બિંગ કરવામાં આવી રહી છે અને બેફામ બનેલા નબીરાઓને પકડવામાં આવી રહ્યા છે. અને મિત્રો આપને જણાવી દઈએ કે હવે હેલ્મેટ વગર જો કોઈ પણ વ્યક્તિ 3 વાર પકડાશે તો તેનું લાયસન્સ રદ કરી નાખવામાં આવશે તેવો નિર્ણય લેવામાં આવ્યો છે. તો જો મિત્રો તમે પણ હેલ્મેટ વગર ગાડીઓ ચલાવતા હોય તો હવે મિત્રો પહેરવાનું કરી દેજો, કારણ કે 3થી વધારે વાર મિત્રો તમે જો હેલ્મેટ વગર પકડાશો તો તમારું લાયસન્સ બનેલું રદ કરી દેવામાં આવશે. અને મિત્રો ખાસ હેલ્મેટના રદ, લાયસન્સ રદના બીકમાં જ નહીં, પરંતુ આપણે મિત્રો આપણા જીવને જોખમમાં ના નાખવો જોઈએ અને જીવના રક્ષણ કરવા માટે આપણે સ્વયં જે છે તે મિત્રો હેલ્મેટ પહેરવાનું શરૂઆત કરી દેવી જોઈએ, કારણ કે અત્યારે મિત્રો લગાતાર એક્સિડન્ટ અને આવા મિત્રો જે અકસ્માતના બનાવો છે તે ખૂબ જ વધારે વધી રહ્યા છે.
ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જાણી લે તો મોદીજીની ગરીબો માટે મોટી જાહેરાત. મિત્રો અત્યારે મોંઘવારીનો યુગ છે. મોંઘવારી સામે ઝઝૂમી રહેલા સામાન્ય નાગરિકોને રાહત આપવા માટે કેન્દ્રની મોદી સરકાર ટૂંક સમયમાં જ ભારત બ્રાન્ડ યોજનાનો બીજો તબક્કો શરૂ કરવા જઈ રહી છે. તમને મિત્રો જણાવી દઈએ કે આ યોજના હેઠળ સરકાર રોજિંદા જરૂરી ચીજવસ્તુઓ જેવી કે ચોખા, દાળ, લોટ સસ્તા ભાવે ઉપલબ્ધ કરાવવા જઈ રહી છે. પ્રાપ્ત થતી માહિતી અનુસાર મિત્રો ભારત બ્રાન્ડનો ત્રીજો તબક્કો જે છે તે ખાસ કરીને 23 ઓક્ટોબરથી શરૂ થઈ ગયો છે, જેમાં મિત્રો સરકાર હવે કઠોળ પણ સમાવેશ કરવા જઈ રહી છે. તો મિત્રો જીવન જરૂરી વસ્તુઓ જેવી કે લોટ, કઠોળ, ભાત, દાળ, આ દરેક વસ્તુઓ જે છે તે સરકાર હવે મોંઘવારીમાંથી રાહત આપવા માટે લોકોને સસ્તા ભાવે આપી રહી છે. તો તમે તેનો પણ મિત્રો તમે લાભ લઈ શકો, જેનું નામ છે ભારત બ્રાન્ડ. અને આ યોજનાનો લાભ લઈને હવે તમે આ દરેક જીવન જરૂરી વસ્તુઓ ખાવાની સસ્તા ભાવે લઈ શકો છો.